સંવંત 2081માં જે મકરસંક્રાંતિ આવે છે તે મકરસંક્રાંતિનું મહાત્મય. આજ વર્ષે મકરસંક્રાંતિ પોષ વદ એકમ અને મંગળવાર તારીખ 14/1/2025ના રોજ થાય છે. આ વર્ષે મકરસંક્રાંતિ સવારે 8 કલાક અને 56 મિનિટથી બેસે છે, એટલે પુણ્યદાન કરવાનો જે સમય છે તે સવારે 8:56થી સૂર્યાસ્ત સુધીનો શ્રેષ્ઠ છે, એટલે ત્યારે પુણ્યદાન કરવું જોઈએ. આ વર્ષે પુનર્વસુ નક્ષત્ર છે, વિષકુંભ યોગ છે અને બાલવકરણ છે. આ વર્ષે મકરસંક્રાંતિ જે છે તે પૂર્વ દિશાથી આવે છે અને પશ્ચિમ દિશા તરફ જાય છે. તેની દ્રષ્ટિ જે છે તે નૈઋત્ય ખૂણાની અંદર છે. તેનું મુખ જે છે તે દક્ષિણ દિશા તરફ આવેલું છે. સંક્રાંતિના સ્વરૂપની વાત કરીએ તો સંક્રાંતિનું જે સ્વરૂપ જે છે તે 60 યોજનના વિસ્તારવાળી છે. તેનું લાંબુ નાક, 9 હાથ, એક માથું અને પુરુષના આકારવાળી છે. દાંત ઘસતી આવે છે, કઠોરો વચનો બોલતી આવે છે, ગાય ભેંસને દોતી કામ સેવન કરતી આવે છે. આ વર્ષે મકરસંક્રાંતિનું જે વાહન જે છે તે વાઘનું છે. ઉપવાહન જે છે તે ઘોડાનું છે. પીળા વસ્ત્ર ધારણ કરેલા છે. તિલક જે કરેલું છે તે કેસરનું કરેલું છે. હાથમાં આયુધ ગદાનું છે. આભૂષણો મોતીના ધારણ કરેલા છે. જાતિ સર્પની છે. અવસ્થા કુમારી છે અને ભોજનમાં દૂધપાક જમે છે અને તે ભોજનનું પાત્ર જે છે તે રૂપાનું છે. સંક્રાંતિ માટે એવી માન્યતા છે કે સંક્રાંતિ જે જે વસ્તુ ધારણ કરે, જે વસ્તુ ભક્ષણ કરે તેના ભાવ વધે. આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન ઘોડો છે, તો આવા પશુઓમાં રોગચાળો વધે, બીમારીનું પ્રમાણ વધે. આ વર્ષે પીળા વસ્ત્ર ધારણ કર્યા એટલા માટે સોનું છે, ચણાદાર છે, આવી પીળી વસ્તુઓના ભાવો વધે.
પછી સંક્રાંતિ મોતીના આભૂષણો ધારણ કર્યા છે, એટલે આવા આભૂષણો છે તે પણ મોંઘા થાય. હાથમાં આયુધ ગદાનું છે, તો આવું આયુધો હોય, હથિયારો હોય તેના પણ ભાવો વધે. જાતિ જે છે તે સર્પની છે, તો સર્પોને પણ આ વર્ષ દુઃખદાયક રહે. સંક્રાંતિ ભોજનમાં દૂધપાક જમે છે, એટલા માટે દૂધના ભાવ વધી શકે. દૂધમાંથી બનતી જે મીઠાઈઓ હોય તેના પણ ભાવ વધી શકે છે. ભોજનનું જે પાત્ર જે છે તે રૂપાનું છે, એટલા માટે રૂપાના પણ ભાવો વધી શકે છે. આ વર્ષે અનાજની વાત કરીએ તો ચોખા છે, અડદ, તુવેર દાળ, ચણા, મકાઈ આવા અનાજ છે, ધાન્ય છે, તેમના પણ ભાવ વધી શકે છે. આ વર્ષનો રાજા સૂર્ય છે અને સેનાપતિ શનિ છે, એટલા માટે લોકોમાં અને પશુઓમાં રોગચાળો અને બીમારીનું પ્રમાણ વધી શકે, લૂંટફાટ વધી શકે અને કુદરતી આફત જેમ કે વાવાઝોડું, ધરતીકંપ, અતિવૃષ્ટિ થઈ શકે છે. આ વર્ષે મેઘનો નિવાસ ધોબીના ઘરે છે, એટલા માટે એકંદરે વરસાદ સારો થાય, ખેતી સારી થાય અને માણસો સુખી થાય. સ્તંભની વાત કરીએ તો જે ચાર સ્તંભ હોય છે, જળનો સ્તંભ, તૃણનો સ્તંભ, વાયુનો સ્તંભ અને અન્નનો સ્તંભ. આ ચારેય સ્તંભ મળતા હોય તો આવતું વર્ષ જે છે એ 100% સારું થાય છે. તો આ વર્ષની વાત કરીએ તો ચૈત્ર સુધી એકમના રોજ જે રેવતી નક્ષત્રમાં જે જળસ્તંભ જે છે તે મળે છે. બીજા સ્તંભની વાત કરીએ તો તે વૈશાખ સુદ એકમ ભરણી નક્ષત્રમાં તે તૃણનો સ્તંભ મળે છે. ત્રીજો સ્તંભ વાયુનો સ્તંભ, જે જેઠ સુદ એકમ મૃક્ષી નક્ષત્રમાં તે વાયુનો સ્તંભ મળે છે. અને ચોથો સ્તંભ અન્નનો સ્તંભ, જે અષાઢ સુદ એકમ પુનર્વસુ નક્ષત્રમાં જે આંશિક રીતે મળે છે. એટલે કે આ વર્ષે ત્રણ સ્તંભ મળે છે, એટલા માટે આવતું જે વર્ષ જે છે 75% સારું થઈ શકે છે. આ વર્ષની અંદર ગુરુ પુષ્યામૃત યોગ 3 આવે છે, અમૃત સિદ્ધિ યોગ 5 આવે છે, શનિવારી અમાસ 5 આવે છે, સોમવતી અમાસ 3 આવે છે, બુધવારી અમાસ 3 આવે છે, સોમવતી પૂનમ 3 આવે છે.
ગ્રહણ વિશેની માહિતીનો વિડીયો આગળ મૂકેલ છે, જે તમે ગ્રહણ વિશે જાણવું હોય તો તે આગળ વિડીયો છે જે તમે જોઈ શકશો. સંક્રાંતિના દિવસે તલનું ઘણું મહત્ત્વ હોય છે. જેમ કે તલ ખાવા, તલના પાણીથી સ્નાન કરવું, તલના લાડુનું દાન કરવું, ગાયોને ઘાસચારો, કૂતરાઓને રોટલા, પંખીઓને દાણા નાખવા, બ્રાહ્મણ, સાધુ, સંત, ગરીબોને વસ્ત્રદાન, અન્નદાન પોતાની શક્તિ મુજબ દાન કરવું. તે દિવસે આપણે જે કંઈ પણ દાન કરીએ એનું અનેક ગણું પુણ્ય આપણે પ્રાપ્ત થાય છે. એટલા માટે મકર સંક્રાંતિના દિવસે યથાશક્તિ પુણ્યદાન દરેક મનુષ્યએ કરવું જોઈએ. આપને આ માહિતી યોગ્ય લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. હવે વિડીયો લાંબો ન કરતા અહીં વિડીયો પૂર્ણ કરું છું. મારી મતિ અનુસાર આપને માહિતી આપી છે, બાકી તો હરી ઈચ્છા બળવાન છે. જય માતાજી, જય મહાદેવ.